આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
મોરબી જિલ્લાને કુલ રૂપિયા એકસો ને સત્યાસી કરોડથી વધુના ઓગણપચાસ જેટલા રોડ રસ્તાઓ સહિતની માળખાકીય સુવિધાઓના વિકાસ કામોની ભેટ આપતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મોરબીના રવાપર ખાતે વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મોરબીને નગરપાલિકામાંથી મહાનગરપાલિકાની ભેટ મળવા બદલ અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે, મોરબીને મહાનગરપાલિકાના દરજ્જાથી શહેરના વિકાસને વધુ ગતિ મળશે. આજે વિવિધ વિકાસલક્ષી લોકાર્પણ અને ખાતમુહૂર્ત નાગરિકોની સુખાકારી વધશે તેમજ જણાવતા મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું કે, વિશ્વ નેતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વિકાસની સ્પીડ અને સ્કેલ બંને નવી ઊંચાઈએ પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજના કાર્યક્રમને મોરબી મહાનગરપાલિકા અને જિલ્લાને ઉત્તમ કનેક્ટિવિટી આપવાનો એક મહત્વપૂર્ણ અવસર ગણ્યો હતો. તેમજ સાથે સાથે ટકોર પણ કરી હતી કે જે કામો થઈ રહ્યા છે, લોકાર્પણ થઈ રહ્યા છે, તેની ગુણવત્તા અત્યંત જળવાઈ રહેવી જોઈએ. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
વાસીઓને મહાનગરપાલિકા બનવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મોરબી સૌરાષ્ટ્રનું મહત્વનું ઔદ્યોગિક કેન્દ્ર છે અને હવે મહાનગરપાલિકા બન્યા બાદ વિકાસને વધુ ગતિ મળવાની છે, નિશ્ચિત છે. આજનો આ કાર્યક્રમ મોરબી મહાનગરપાલિકાના જિલ્લાને ઉત્તમ કનેક્ટિવિટી આપવાનો અવસર છે.
અભિવાદન અને નમ્ર વિનંતી. મોરબીની.
આ દુનિયાના અંદર નજરમાં નજર મિલાવીને દેશ ચાલે એ પ્રકારનો વિકાસના કામ જ્યારે મોદી સાહેબે આ દેશના અંદર કર્યા હોય.
જેમ એ ખૂબ પ્રકાશભાઈ વરમોરા.
એ પાણીના આધારે એ જે બત્રીસ કુવા છે એના આધારે જોઈન્ટ કરી અને લગભગ દસક તળાવ ભરાવશે. એવા અમારા સાથી ધારાસભ્ય, માજી પ્રમુખ ભાઈ શ્રી રણછોડભાઈ.
રાજ્યના જે ઔદ્યોગિક જિલ્લાઓનો ફાળો છે તે પૈકીના મહત્વના એક શહેર.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.